નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વિલાયતની જ્યુબિલિયન્ટ કંપનીમાંથી લાખોના કિંમતના પાવડરની ચોરી, પોલીસે તપાસ શરૂ કરી. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલા જ્યુબિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીમાં કેમિકલ પ્રોસેસ માટે વપરાતા કેટાલિસ્ટ પાવડરની ચોરીથી ખળભળાટ મચી ગયો છે. મળતી વિગતો મુજબ, જ્યુબિલિયન્ટ કંપનીમાં સ્ટોર ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી મેનેજર તરીકે ફરજ બજાવતા હર્ષદભાઈ મકવાણાની ફરિયાદ મુજબ કંપનીમાંથી દસ દસ કિલોના કેટાલિસ્ટ પાવડરની નવ કારબાઓની ચોરી થઈ છે. ઘટનાના સીસીટીવી ચેક કરતા કેટલાક ઇસમો કારબા લઈ જતા નજરે પડ્યા હતા. ચોરી થયેલા કેટાલિસ્ટ પાવડર, જેની કિંમત સત્તાણું હજાર બસો સાત રૂપિયા પ્રતિ કિલોગ્રામ, જેની કુલ કિંમત આડત્રીસ લાખ અઠ્યાસી હજાર બસો એંસી રૂપિયાની કેમિકલ પાવડરની ચોરી કરી અજાણ્યા ઈસમો રફુચક્કર થઈ ગયા હતા. ઘટના અંગે વાગરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.